પાછું પાછું વળવા જાય કે છે.
કાંઈ નથી, એમનું હું એમનું સૌ. ચાલો ગુડ મોર્નિંગ, ચાલો ગુડ મોર્નિંગ મિત્રો. આજે મેં વ્લોગ dwarkaથી ચાલુ કર્યો છે. ચાલો dwarka મંદિરના દર્શન કરાવીએ. ચાલો ના જઈને મળીએ. કુણાલભાઈ
હા બોલો.
જઈશું ને નીચે?
હા, જઈશું હવે મંદિરે દર્શન કરવા નહીં જવું જોઈએ?
ચાલો હાલો
હાલો.
ચાલો, અમે જઈએ છીએ મંદિર બાજુ, ધીમે ધીમે હાલા જઈએ તો dwarka. ચાલો મિત્રો, જો સામે જે મંદિર છે, જય Dwarkadhis.
હાલો, dwarkaથી આજે ભોગી જાય. જો ઓલે પણ શૂટ કરે મારે ફોટો.
ચલો દેવ ચલો. જો જો માછલા જો તમે.
હા, આમ જો માછલા, આમ જો, આમ જો માછલા. પાંચ કિલો મોકલાવું. આમ જો કેટલા આવે છે.
હલો, અહીંથી જવાનું છે મારે
ના આયા મેં દ્વારકા થી મારા ભાઈનો ફોન આવે.
બેટ દ્વારકા જવાનું છે. પછી બધું આડો આવશે એ બધું લેવાનું છે.
હા હા બોલો.
આપણે મંદિર ખુલે એટલે દર્શન કરી આવી. બંધ છે અત્યારે તો.
હા, વિડીયો કોલ ઉપાડો.
ચિરાગ ઉભો રહી જાય તો ચિરાગ હાલે તું એને કે આવી ઘડી કાલ હું કે આવી.
આનું મમ્મીને દેખાડે વિડીયો કોલ.
લાઈન તો અહીંયા છે. ચાલો, અમે આવી ગયા છીએ રૂક્ષ્મણી માના મંદિરે. તો તમે આ બધું અહીંયા દરિયો જ છે, ગાડી જેવું છે. આ અમારી ગાડી છે. બાપા સીતારામ. આ રૂક્ષ્મણી માનું મંદિર છે. અમારે આગળ જવાનું છે અંદર. ચાલો ના દર્શન કરાવીએ. ચાલો ના અંદર વિડીયો ઉતારવા નથી દેતા એટલે નાનું અંદરનું શૂટિંગ નહીં આવે. બહારથી જોઈ લો તમે.
રાજર.
નાન જવું અને
ચલો દોસ્તો, આપણે ક્યાં આવી ગયા?
આપણે આવી ગયા ગોપી તળાવ આવી ગયા છીએ.
અહીંયા આપણે શું કરવાનું છે?
અહીં આપણે તું એમાં કઈ ઉતરતું નથી, તું ખોટે ખોટો થયેલો કીધું.
ચાલુ જોઈજો.
લ્યો
ચલો મિત્રો, અમે આવી ગયા છીએ ગોપી તળાવ. જો તમે આ ભોજન ધામ જો તમે ઇધર આગળ બધે અંદર જવાનું.
જોઈ શકો છો તમે. આ ગેટ દેખાડ, ગેટ દેખાડ, ગોપી તળાવનો ગેટ જો, એકદમ વીઆઈપી ગેટ છે.
આ ગોપી તળાવનો ગેટ હજી એમાં કાંઈ લખેલું નથી. એ બી કાંઈ લખેલું છે નહીં.
દાદાને છે ને ગુરખો બનાવો તમે
છો અમે આવી ગયા ગોપી તળાવ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. અમે જઈએ છીએ ગોપી તળાવ જોવા.
તમે જોઈ શકો છો, તમને બતાવીએ હમણાં ગોપી તળાવ.
અહીંયા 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 છે ને, અહીંયા અહીંયા બધાને ખુદના મંદિર છે, ઘરે ઘરે મંદિર છે. સાચી વાત. આ લાઈનમાં બધે છે ને ઘરે મંદિર.
देखो तालाब में नहाने की बारी है, इधर नहाना चाहिए, क्या चाहिए? नहाना चाहिए, इधर नहाना पड़ता है, इधर हाथ पग तो धोना ही पड़ता है,
हमने तो कोई बार नहीं धोया है।
धोना पड़ता है, पानी बहुत बढ़िया है इधर, गंदगी तो છે ही नहीं।
છો એ છે ગોપી તળાવ. देखो बहुत तड़का है इधर, मजा नहीं आती घूमने के लिए। क्या करें यार,
कोई नहीं, चलो आगे चलते हैं, आगे आगे चलते हैं।
आगे चले हम, चलो
कहते हैं कि गोपेश्वर महादेव जी के सामने कदम का वृक्ष था,
चलो चलो मित्रों चलो।
कृष्ण भगवान ही पर चढ़ गया था।
जहाँ पे कान गोपी ने रासलीला रचाई।
इधर इधर मेरे को पता नहीं है दोस्त।
समय समय बलवान है, नहीं पुरुष बलवान। काबे अर्जुन लुटियो, वही धनुष वही बाण। कहा जाता है कि जब काबा लोगों ने अर्जुन को लूटा था, तब इस जगह पर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है।
देखिए इसे क्या बोलते हैं?
आटा बोलते उसको, आटा।
कान गोपी को झूला झुलाइए, आइए।
છે ને ધોઈને ગોપી નાવાનું હોય.
तो यहाँ गोपी तलाव भगवान का मुख्य मंदिर है, पाँच हजार पुराना ભૂમિ છે ગોપી તળાવ છે.
ચલો મિત્રો, અમે આવી ગયા છીએ ગોપી તળાવ. તમને ગોપી તળાવનો બધો નજારો બતાવશું.
અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો
ને અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને વિડીયો ગમે તો કોમેન્ટ કરી દેજો. અમારે અમારે આવા નવા વિડીયો આવતા રહેશે, એટલે બધા જોજો, મજા આવશે. ચાલો હવે અમે આગળ ક્યાં જવાના છીએ એ પણ બતાવીશું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હાલો, અમે અત્યારે ગોપી તળાવ આવ્યા છીએ. ત્યાં તમને બધા મંદિર કઈ કઈ જગ્યાએ મંદિર શેનું શેનું છે એ બધું તમને બતાવીએ. ચાલો આજે મળીએ.
તો ગાઈઝ, નેક્સ્ટ પાર્ટમાં જોવાનું છે ગોપી તળાવ. તો નેક્સ્ટ પાર્ટ માટે તમે બધા રેડી રહેજો. મળીએ નવા વિડીયોમાં.